ભરૂચના હાંસોટ તાલુકાના અણિયાદરા ગામની નવી નગરીમાં રહેતા રમીલાબહેન પટેલ ગતરોજ ખરીદી કરવા માટે અંકલેશ્વર ખાતે આવ્યા હતા. તેઓ ખરીદી કરી જ્યોતિ ટોકીઝ પાસે બસની રાહ જોઈને બેઠા હતા. તે સમયે પાછળથી આવેલ અજાણ્યા ઈસમે મહિલાએ ગળામાં પહેરેલ પેન્ડલ સાથેની રૂપિયા 1.26 લાખની સોનાની ચેઇન તોડી ફરાર થઈ ગયો હતો. તે સમયે મહિલાએ બુમરાણ મચાવતા અન્ય લોકો દોડી આવ્યા હતા. તે દરમિયાન બે પૈકી એક ઈસમે ટોળાને ચપ્પુ બતાવી બાઇક લઈ હાંસોટ તરફ ભાગવા જતા મહિલાએ અન્ય બાઇક સવાર સાથે ચેઇન સ્નેચરોનો પીછો કર્યો હતો, પણ તેઓ ચકમો આપી ભાગી ગયા હતા. તે સમયે પોલીસે ફિલ્મી ઢબે પીછો કરી લબરમુછિયા સહિત બે ચેઇન સ્નેચરોને ઝડપી પડ્યા હતા. પોલીસે આરોપી અને મૂળ ઉત્તર પ્રદેશ ખાતે રહેતા અભિષેક પટેલ સાથે અન્ય એક સગીરની ધરપકડ કરી છે. આરોપીઓ ચોરીની બાઇક લઈને ચેઇન સ્નેચિંગ કરવા જતા હોવાનું પોલીસ તપાસમાં બહાર આવ્યું છે. અગાઉ આરોપીઓએ કેટલાક ગુનાને અંજામ આપ્યો છે, તે સહિતની દિશામાં પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે.
ચોરીની બાઇકનો એમણે ઉપયોગ કર્યો છે. આ જે બાઇક જે એમણે યુઝ કરી હતી ચોરીના કામે, ચોરીની બાઇક હતી અને એ બાબતે સુરત ડિંડોલી પોલીસ સ્ટેશનમાં ગુનો પણ દાખલ થયેલો છે, તે પણ ડિટેક્ટ થયો છે આની સાથે અને એ બાઇક પણ રિકવર કરવામાં આવ્યું છે. અને આવી ચોરીની બાઇકોને નો ઉપયોગ કરી અને જે વલ્નરેબલ ટાર્ગેટ હોય એને હથિયાર દેખાડી અથવા પોતે હથિયાર સાથે રાખી અને ચેઇન સ્નેચિંગ કરવાની એમની એમો રહેલી છે. મુખ્યત્વે ભૂતકાળ ઇતિહાસ બાબતે તપાસ ચાલુ છે. અન્ય કોઈ ઇસમો પણ આમાં સંડોવાયેલ છે કે તેની પણ તપાસ આમાં પોલીસ કરી રહી છે.